બાઇસિકલ ડે નિમિત્તે અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે ઉજવણી કરવામાં આવી હતી. My bike અને ઇનવિઝિબલ એનજીઓ દ્વારા બાઇસિકલ ડેના ઉજવણીના ભાગરૂપે સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ઇનવિઝિબલ એનજીઓ ખાસ ડ્રગ ફ્રી નેશન માટે કામ કરી રહ્યું છે, કારણ કે ભારતમાં સર્વે પ્રમાણે આઠ કરોડ લોકો ડ્રગ્સ લે છે અને એક કરોડથી વધુ લોકો દસથી સત્તર વર્ષના બાળકો. જ્યારે બીજી તરફ my bike દ્વારા તેમની દસમી વર્ષગાંઠની ઉજવણી કરતા દસ મિનિટ ફ્રી રાઇડ પ્લાન પણ લોન્ચ કરવામાં આવ્યો હતો, જેથી રિવરફ્રન્ટ પર સાયકલ ચલાવવા આવતા લોકોને તેનો સીધો જ ફાયદો મળશે.
આપનું નામ અને પરિચય?
મારું નામ અર્જિત સોની છે and I am the founder and C E O of My Bike.
અચ્છા, જે રીતે આજે વર્લ્ડ બાઇસિકલ ડે છે અને આપ પણ અહીંયા રિવરફ્રન્ટ ખાતે ખાસા સમયથી આપની જે બાઇસિકલનો લોકો લાભો લેતા હોય છે, કઈ પ્રકારની અનુભૂતિ થાય છે? કારણ કે મોસ્ટલી લોકો અહીંયા આવીને આપની જ બાઇસિકલ યુઝ કરે છે.
સો રિવરફ્રન્ટ અમે આજથી છ સાત વર્ષ પહેલાં ચાલુ કર્યું હતું અને દસ સાયકલથી અહીંયા જ સરદાર બ્રિજના નીચે અમે ચાલુ કર્યું હતું ને આજે પાંચસોથી પણ વધુ સાયકલો અમારી રિવરફ્રન્ટ પર છે. તો બહુ સારો અમને રિસ્પોન્સ મળ્યો છે રિવરફ્રન્ટ પર. અને ઓવરઓલ અમદાવાદમાં જોવા જોઈએ તો અમારી ત્રણ હજાર સાયકલો છે. તો રિવરફ્રન્ટનો પ્રોજેક્ટ પર પાંચસો સાયકલો છે અને અઢી હજાર સાયકલ અમારી સ્માર્ટ સિટી અમદાવાદ સાથે આખા અમદાવાદ શહેરમાં ફેલાયેલી છે. ટોટલ બસો વીસ જેવા સ્ટેન્ડ છે અમારા અમદાવાદમાં અને એમાંથી પંચ્યાસી સ્ટેન્ડ બીઆરટીએસ સાથે અમે બીઆરટીએસના બાજુમાં મૂક્યા છે. એટલે અમારો ઓબ્જેક્ટિવ એ છે કે લોકો સાયકલથી હેલ્થ અને લીઝર માટે તો સાયકલિંગ કરે જ છે, પણ કમ્યુટ માટે પણ માય બાઇકનો વપરાશ કરે અને બીઆરટીએસ સાથે જોડાવા માટે ઉપયોગ કરે.
અચ્છા, જે રીતે આપ આટલા વર્ષોથી આપનો અનુભવ છે, લોકોની કયા પ્રકારની સાયકલ પ્રત્યેની જાગૃતિ જોવા મળે છે? લોકો ફરી તરફ વળે?
તો ડેફિનેટલી સાયકલિંગ ઘણા લોકો પ્રોત્સાહિત થયા છે. કોવિડ પછી એસ્પેશિયલી બહુ બધા લોકો સાયકલિંગ તરફ you know interest જગાડ્યું છે. આજે તમે જોશો તો મધ્યમ વર્ગને ઉપરના વર્ગમાં મોટા ભાગે સાયકલ એક લાઇફસ્ટાઇલ સ્ટેટમેન્ટ બની ગયું છે. તો ડેફિનેટલી ઘણા લોકો સાયકલિંગને અડોપ્ટ કરી રહ્યા છે.
અચ્છા, આજના દિવસે શું મેસેજ આપવા માંગો છો આપ?
સો આજે વર્લ્ડ સાયકલિંગ ડે છે અને કોઇન્સિડન્ટલી માય બાઇકની દસમી વર્ષ વર્ષગાંઠ પણ છે. અને મારો મેસેજ એ છે કે અમે ઈચ્છીએ છીએ કે લોકો પોતાના જીવ લાઈફસ્ટાઈલમાં એક ફિઝિકલ એક્ટિવિટી લાવે, ઓછામાં ઓછું દસ મિનિટની સાયકલિંગ પોતાના જીવનમાં લાવે. એના માટે માય બાઇકે આજે એક સ્પેશિયલ પ્લાન પણ લોન્ચ કર્યું છે, જ્યાં અમે દસ મિનિટની ફ્રી સાયકલિંગ લોકોને આપીએ છીએ. એક દિવસમાં કેટલી પણ વાર સાયકલ વાપરવા ઈચ્છતા હોય, પહેલાં દસ મિનિટ ફ્રી છે.
આપનું નામ અને પરિચય.
મારું નામ હંસરાજ દિવાન છે અને હું ઇનવિન્સિબલ એનજીઓથી છું.
હંસરાજભાઈ, આજે ખાસ બાઇસિકલ ડેના દિવસે ખાસ તમે એક રનનું પણ આયોજન કર્યું, કેટલા લોકો ભાગ લીધો અને શું મેસેજ લઈને નીકળ્યા છો?
અમારા જે રાઈડ અમે આજે કરી એ થર્ડ જૂનની જે વર્લ્ડ બાઇસિકલ ડે છે એના નિમિત્તે કરી હતી. આજે એમાં અરાઉન્ડ હંડ્રેડ પ્લસ લોકોએ પાર્ટિસિપેટ કર્યું હતું. ટેન કિલોમીટરની રાઈડ હતી અને આ રાઈડના થ્રુ અમે નો ડ્રગ્સ કેમ્પેનની જે અવેરનેસ છે એ ફેલાવવા માટે આ રાઈડ કરી હતી. અત્યારે India India માં અરાઉન્ડ આઠ કરોડ લોકો ડ્રગ્સથી એડિક્ટ છે અને એમાંથી પણ અરાઉન્ડ સાડા ત્રણ લાખ લોકો દર વર્ષે ડ્રગ્સના કારણે ડેથ પામે છે. એમાં પણ અરાઉન્ડ એક કરોડ લોકો તો માત્ર બાળકો છે, દસથી સત્તર વર્ષના લોકો બાળકો છે. એટલે આ જે કન્ડિશન છે એને એક પ્રમાણે મેન્શન કરવા માટે અને આ કન્ડિશનને સુધારવા માટે અમે નો ડ્રગ્સ કેમ્પેન ગયા વર્ષે ચાલુ કર્યું હતું. આ વર્ષે જાન્યુઆરીમાં અમે અગિયારસો અગિયારસો કિલોમીટરની રાઈડ કરી હતી. એમાં ઓલ Gujarat ના મોટાભાગની સિટીઓને કવર કરી હતી, જેમાં છ સાયકલિસ્ટ અને અગિયાર બાઇક રાઇડર્સ જોડાયા હતા, જે રાઈડ અરાઉન્ડ ટેન ડેઝ સુધી ચાલી હતી અને એનું એક નાનકડું આજે સ્વરૂપ ટેન કિલોમીટર રાઈડ અમે કર્યું હતું.
એટલે કેટલા લોકો જોડાયા, કઈ કઈ ઉંમરના લોકો જોડાયા આજે ખાસ?
આ રાઈડમાં અરાઉન્ડ દસ વર્ષથી લઈને અરાઉન્ડ ફોર્ટી ફાઇવથી લઈને ફિફ્ટી યર્સ સુધીના એજના લોકો જોડાયા છે, જેમાં સાયકલ રાઇડર્સના ગ્રુપ પણ છે. એક ગ્રીન રાઇડર્સ કરીને ગ્રુપ છે, જેમાં પણ નાના બાળકોથી લઈને મોટા પચાસ વર્ષના વ્યક્તિઓ પણ જોડાયેલા છે.
ઊભા રહેજો તમે.
ગંભીર દુર્ઘટનાઓ નિવારવા તેમજ લોકોની સુરક્ષા અને સલામતી માટેના જાહેરનામા અંગે વેરાવળના શહેરીજનોમાં જાગૃતિ આવે તે માટે જિલ્લા કલેક્ટરના માર્ગદર્શનમાં.